શુક્રવારના રોજ પાલિકા કમિશનર એમ થેન્નારાસન દ્વારા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ઓગણીસ વીસનું ડ્રાફટ બજેટ વિધિવત રજૂ કરવામાં આવ્યું હતું. ગત વર્ષ કરતાં સુરત પાલિકાના બજેટમાં બસો એકવીસ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર કરાયેલા બજેટમાં રેવન્યુ આવક બે હજાર નવસો ઓગણચાળીસ કરોડ જ્યારે રેવન્યુ ખર્ચ ત્રણ હજાર ચોર્યાસી કરોડ જાહેર કરાયો છે. તેમજ ઓક્ટ્રોયની અવેજે સરકારની ગ્રાન્ટ સાતસો પંચાણું કરોડ જાહેર થઈ છે. પાણી પુરવઠા વિભાગ માટે એકસો ચોસઠ પોઈન્ટ ચોસઠ કરોડની ફાળવણી થઈ હતી. ડ્રેનેજ વિભાગ માટે પાંચસો સિત્યોતેર પોઈન્ટ અઠ્ઠાણું કરોડની ફાળવણી થઈ હતી. ઉપરાંત પ્રદૂષણ રોકવા એર ક્વોલિટી મોનિટરિંગ પર ભાર મૂકવામાં આવશે. સિટી ઇજનેર સ્પેશિયલ સેલ માટે પિસ્તાળીસ પોઈન્ટ સડસઠ કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. નવા વિયર કમ કોઝવે માટે પચીસ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ઉપરાંત સુરત વિસ્તારમાં માર્કેટ હોલ બનાવવામાં આવશે, જેના માટે એક કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ શહેરમાં રોડ ડેવલપમેન્ટ માટે એકસો અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ કરોડની ફાળવણી કરવામાં આવી છે.
ખાસ કરીને આજે એસએમસીના ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવેલા છે. એમાં રિવાઇઝ બજેટમાં પાંચ હજાર સિત્તોતેર કરોડ રાખવામાં આવેલા છે. એમાં કેપિટલ એક્સપેન્ડિચર બે હજાર એકસો આડત્રીસ કરોડ અને રેવન્યુ એક્સપેન્ડિચર બે હજાર નવસો ઓગણચાલીસ કરોડ, આમ કુલ મળીને પાંચ હજાર સિત્તોતેર કરોડનું રિવાઇઝ બજેટ દાખલ કરવામાં આવ્યું છે. અને ડ્રાફ્ટ બજેટમાં પાંચ હજાર પાંચસો નવ્વાણું કરોડ એનો પ્રપોઝ કરવામાં આવ્યું છે. એમાં કેપિટલ, ખાસ કરીને કેપિટલ બજેટ બે હજાર પાંચસો પંદર કરોડ અને સ્માર્ટ સિટીમાં બીજા ત્રણ ત્રણસો બાવીસ કરોડ, આમ કુલ મળીને આખું સુરત કોર્પોરેશન હેઠળ બે હજાર આઠસો કરતાં વધારે કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ ખાસ કરીને આપ દર્શકોને એ બતાવવા માંગુ છું, આ વર્ષે કોઈ યુસેજ ચાર્જ, પ્રોપર્ટી ટેક્સ વધારવામાં આવી નથી. એન્ડ જે ગયા વર્ષે વીસ ટકા યુસેજ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો હતો, આ વર્ષે કોઈ પણ ચાર્જમાં વધારો કરવામાં આવેલ નથી. ખાસ કરીને હવે એક વાઇલ્ડ વેલી બાયોડાયવર્સિટી પાર્ક એક મોટો પ્રોજેક્ટ તરીકે સો કરોડનું મૂકીએ છીએ. બીજા ઓલ એબિલિટી પાર્ક, ખાસ કરીને હેન્ડીકેપ્ટો માટે પણ જે એનો પાર્ક બનાવે, એક સ્પેશિયલ પાર્ક બનાવવા માટેની કામગીરી કરવામાં આવશે. સાથે આ વર્ષે પંદર હજાર કરતાં વધારે મકાનો બનાવીને લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરવા માટેનું આયોજન છે. એની સાથે સાથે બરાજ બનાવવા માટેને, એસએમસી માટેને વહીવટી ભવન અને રિવરફ્રન્ટ અને સી ફ્રન્ટ, ખાસ કરીને સી ફેસ, ધુમસ ખાતે સી ફેસનું ડેવલપમેન્ટ, આવા કામો પણ રાખવામાં આવે છે. લગભગ you know દસેક કિલોમીટરનો સીસી રોડ, કેનાલ કોરિડોર ડેવલપમેન્ટ અને એક market hall, city square development, heritage square development આવા જુદા જુદા કામો પણ પ્રપોઝ કરવામાં આવે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટને પ્રોત્સાહન આપવા માટે જે કોઈ ત્રીસ ટ્રીપ્સ કરે એમને દસ ટકા ટોપઅપ કરવા માટે પણ જોગવાઈ છે આખું મહિનામાં. અને સાથે જે સ્કૂલ માટેને, મહિલાઓ માટેને, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટેનો તે સ્કૂલ હોસ્પિટલ ખાતે પચાસ એક જગ્યામાં સેનિટરી નેપકિન વેન્ડિંગ મશીન ફ્રીમાં મૂકવામાં આવશે, ઇન્સિનેટર સાથે કરવામાં આવશે. એન્ડ એ સિવાય એકસો પાસઠ કરતાં વધારે રોડ લિંક રોડ તરીકે ડેવલપ કરવા માટેનું આયોજન કરવામાં આવે છે. અને પેડેસ્ટ્રીયન સેફ્ટી માટેને અગત્ય આપીને લગભગ અઠ્ઠાવીસ જેટલા રોડ પેડેસ્ટ્રીયન સેફ્ટી હસ્તક લેવામાં આવશે. હવા પ્રદૂષણ અટકાવવા માટે અને મેનેજ કરવા માટેના એક્શન પ્લાન બનાવીને અમલ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, ગઈ વખતે ટેક્સીસમાં વેરો વધારો કરવામાં આવ્યો હતો, કારણ કે આર્થિક સ્થિતિ મજબૂત કરવી હતી. આ વખતે શા માટે કોઈ પણ પ્રકારનો વેરામાં વધારો કરવામાં નથી આવ્યો?
ખાસ કરીને ગયા વર્ષે એક વર્ષમાં અમે વીસ ટકા જેટલા યુસેજ ચાર્જ કરી છે, એટલે આ વર્ષે કરવા માટેને અમને યોગ્ય જાણતો નથી. બીજા એક છે કે ગયા વર્ષના કમ્પેરિઝનમાં અમારા જે રેવન્યુ એક્સપેન્ડિચર છે, રેવન્યુ એક્સપેન્ડિચરમાં ઘણા વર્ષ ગયા વર્ષે ઘણા બધા લોકો નિવૃત્ત થયા હતા, એના કારણે એમને ગ્રેજ્યુએટી, પેન્શન એનું ભારણ વધ્યું હતું. આ વર્ષે હવે સ્ટેબલાઇઝ થાય છે. એવા સંજોગોમાં આ ધ્યાનમાં લઈને કોઈ યુસેજ ચાર્જ અથવા બીજા ટેક્સીસ વધારે કરવામાં આવી નથી. કદાચ આવતા વર્ષે આના માટેનું આયોજન કરવામાં. સ્માર્ટ સિટીમાં અત્યાર સુધી લગભગ છસો વીસ કરોડ કરતાં વધારે ખર્ચ કરવામાં આવેલા છે. એમાં ત્રણસો પંચોતેર કરોડ સ્માર્ટ સિટીનું ઓન ફંડ, અન્ય ફંડ એટલે કન્વર્જન્સ, આમાં અમૃત યોજના હોય, પ્રાઇમ મિનિસ્ટર આવાસ યોજના હોય અને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હોય, એ તમામ યોજનામાં સમાવેશ કરીને ખર્ચ કરવામાં આવેલા છે. લગભગ છસો પચાસ કરોડ આસપાસ ખર્ચવામાં આવેલા છે.
સર, આપણે બસો કરોડના
આપણે દર વર્ષે બસો કરોડ ખર્ચવાના હોય છે સ્માર્ટ સિટી
સ્માર્ટ સિટીનું મુખ્ય જે પ્રોવિઝન છે, ખાસ કરીને બસો કરોડ દર વર્ષનું, મતલબ પાંચ વર્ષનું મિશન છે.
ફ્રેમવર્ક.
પાંચ વર્ષમાં હજાર કરોડે કેન્દ્રીય સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશન ભેગા થઈને હજાર કરોડ. અન્ય ખર્ચા પીપીપી મોડલ ધોરણે જે બનાવીએ છીએ અને કન્વર્જન્સ મોડલમાં અમૃત યોજના છે, પ્રાઇમ મિનિસ્ટર આવાસ યોજના છે, સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના છે, અન્ય ઓન ફંડ યોજનાઓ છે, એ પણ સમાવેશ થાય. અમારા સુરત સ્માર્ટ સિટીમાં લગભગ બે હજાર છસો કરોડનું બજેટ છે, એ પૈકી હજાર કરોડ આ બજેટમાં છે. એટલે ઇન the sense જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બધા ભેગા થઈને સો આ ફંડમાંથી, એટલે પાંચ વર્ષની સમય મર્યાદા છે આ પ્રોજેક્ટો પૂરું કરવા માટે. એ આ રાખેલા છે ને કે તમે કયા વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષના કમ્પેરિઝનમાં જોતા હોય, ખાસ કરીને નેવું કરોડનો ઘટાડેલું છે, બીજું કંઈ નથી. ખરેખર આ રિવાઇઝ બજેટમાં ગયા વર્ષના આ વર્ષના કમ્પેરિઝનમાં ફક્ત નેવું કરોડ છે, એટલે તમામ કામો ચાલુ છે. બરાબર.
સર, આપણે બસો કરોડના બોન્ડ લેવા જાય તેના માટેની પ્રોસેસ.
કરી છે, શું કારણ છે કે આપણે બોન્ડ લેવાની જરૂર પડી?
ને બોન્ડ લેવાની કોઈ ખાસ કરીને અમારા આર્થિક સ્થિતિ નબળી છે એના કારણે બોન્ડ લેવાનો મુદ્દા ઉપસ્થિત રહેતો નથી. બોન્ડ એટલે કેપિટલ માર્કેટમાં તમારા પૈસા, ખાસ કરીને કેન્દ્રીય સરકારની યોજના છે, યોજનામાં સબસિડી અને ગ્રાન્ટ આપવા માટેનું પ્રોવિઝન છે. અને જ્યારે આ પૈસા બહાર લઈએ, અમારા પૈસા કરતાં ઓછા ભાવે બહાર મળતા હોય અને એવા સંજોગોમાં આવા મનીએ યુઝ કરીને અમારા સુરત નગરપાલિકાનું જે ઇકોનોમિક પરિસ્થિતિ છે, ફાઇનાન્શિયલ પરિસ્થિતિ, એને જે ઓપન માર્કેટમાં એક ટેસ્ટ કરવા માટેનું એક ટેસ્ટ કરવા માટે પણ તક છે, જેથી ભવિષ્યમાં જ્યારે પણ મોટા પ્રોજેક્ટો જઈએ છીએ, ઘણા બધા લેવાનું થતું હોય ત્યારે સરળતાથી અને જે પ્રોસિજર પૂરું કરવા માટેનું એક સિસ્ટમ હોય એના માટેનું કરવામાં આવે છે.
સિટી બસમાં જે કાર્ડ યુઝ કરશે એને ડિસ્કાઉન્ટ આપવાની યોજના છે, શું છે આખી યોજના અને કઈ રીતે આ
અત્યારે પણ સિટી બસમાં city bus, B R T S bus, high mobility corridor ત્રણે ત્રણ બસમાં અમારામાં સ્ટુડન્ટ માટેની ચાલીસ ટકા અને જે વિકલાંગ માટેનો પર્સન્ટેજ છે, ત્યાર પછી સ્વતંત્ર સેનાનીઓ બધાને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. સાથે અત્યારે ફરી અમે શું કરવામાં આવે છે, જનરલ પેસેન્જર છે, જે નોર્મલ પેસેન્જર છે એમને કોઈ ડિસ્કાઉન્ટ મળતા નથી. જ્યારે આખું મહિનામાં એ લોકો ત્રીસ ટ્રીપ, એટલે લગભગ એક દિવસમાં બે ટ્રીપ કરતા હોય, પંદર દિવસ કરે એટલે પંદર દિવસમાં ત્રીસ ટ્રીપ પૂરું થાય, તો ત્યાર પછીને એક ટ્રીપ માટે કોઈ પણ ટ્રીપ કરે એમને ટિકિટમાં દસ ટકા અમે ડિસ્કાઉન્ટ આપવા માટેની જોગવાઈ કરીએ છીએ, જેથી આખું મહિનામાં કેટલા ટ્રીપ કરે એટલે ત્રીસ ટ્રીપ કરતાં વધારે જેટલા ટ્રીપ કરે એટલા ટ્રીપ માટેને એમને ડિસ્કાઉન્ટ મળશે દસ ટકા.